પલસાણાના ગંગાધરા ગામ ખાતે રાહુલ મારુ નામના યુવાનને ગ્રામ પંચાયતના સભ્યએ ટ્રેક્ટર ભીમું હાંકવા કહેતા રાહુલ મારુ અન્ય દસ બાર લોકોને હાથમાં લાકડા પેંચ્યા પાના લઈ આવી ગ્રામ પંચાયતના સભ્ય હસમુખભાઈ સહિત તેમના પરિવાર પર તૂટી પડ્યા હતા જેમાં ગંભીર ઈજા થતા હસમુખભાઈનું કરુણ મોત નિપજ્યું હતું જોકે આખી આ ઘટનામાં આરોપી ટોળા સામે ગ્રામજનો ફિટકાર વરસાવી રહ્યા હતા પોલીસે આરોપી સામે ગુનો નોંધી સાત થી વધુ લોકોની અટકાયત કરી હતી પરંતુ જે રીતે અસામાજિક તત્વો એ માથે લેતા મહિલા સરપંચ રણચંડી બની હતી અને આરોપીઓ દ્વારા જાહેર રસ્તા અને ગટરો પર ઢોરો ના તબેલા અને ગટરો પર ઉકેડા બનાવી દેતા મહિલા સરપંચ સ્થળ પર પહોંચી વિડીયો બનાવી કાર્યવાહી શરૂ કરી હતી અને આજે પોલીસ બંદોબસ્ત સાથે આરોપીઓ દ્વારા કરવામાં આવેલા દબાણો હટાવવા મહિલા સરપંચ પોલીસ કાફલો અને જેસીબી લઈ પહોંચ્યા હતા શું ઘટના બની હતી અને કયા કારણસર ડિમોલિશન કરવાની નોબત આવી ગામની અંદર શું કહેશો ઘટનામાં એવું છે કે અમારા ભાઈ અમારા મોભી અમારા ગામના સદસ્ય અમારા પંચાયત બોડીના સભ્ય એમની હત્યા કરવામાં આવી છે હત્યા કરવાનું કારણ શું હોઈ શકે શું ઘટના બની હતી હકીકત હત્યા કરવાનું કારણ ભાઈ ખાલી એ ભાઈ આજે આ ગામના મોભી તરીકે પેલા ટ્રેક્ટર ચાલકને એટલું જ કીધું કે ભાઈ તું ટ્રેક્ટર અહીંયાથી ધીરો હાક અહીંયા નાના નાના છોકરાઓની અવરજવર છે એ રોડ પર વાહનો વધુનામાં વધુ ચાલક છે એટલે તું ધીરો હાક કે કોઈ એક્સિડન્ટનો બનાવ નહીં બને એટલા માટે એ છોકરો ત્યાંથી ગાળો આપીને નીકળીને કહે છે આ બાજુ આવ આ બાજુ આવ આમ આવ તને બતાવ પછી શું થયું બસ હસમુખભાઈ ત્યાં ગયા કે ભાઈ આ શું છે

છે કેમ કે આ ચોમાસુ આવવાનું પાણી નીકળે નહીં ને મેઇન ગટર અમારી આ છે આખા ગામનું પાણી અહીંયાથી જ જતું છે અહીંયા ખાડી હતી બસ હવે આ ગટર અમે ખોલીને અહીંયાથી પાણી કાઢી નાખીએ અમારા ગામમાં પાણી ભરાઈ જાય છે ને આ ગટરો આ લોકોએ પાકા રસ્તાઓ બાંધીને ચોક્કસ કરી દીધી મહિલા સરપંચ ગામમાં બનેલી ઘટનાથી એટલા દુખી જોવા મળ્યા હતા અને ગામમાં અસામાજિક તત્વો અને લુખા તત્વો માટે કોઈ જગ્યા નથી અને પંચાયતની સરકારી જગ્યા પર દબાણ કર્યા એ હટાવવાની ચીંકી આપ્યા બાદ આજે દબાણ હટાવવા પહોંચ્યા હતા આ તત્વો સભ્યની હત્યા કરી શકતા હોય તો અમારી પણ હત્યા કરી શકે પણ અમે ડરવાના નથી અને અસામાજિક તત્વો સામે કાયદેસર લડી લઈશું અને ગામમાં ચાહે રસ્તા પર તબેલા અને ગટરો પર ઉકેડા સામે ચલાવી લેવાના નથી તમામ દબાણો દૂર કરવામાં આવશે અને આજે પોલીસ બંદોબસ્ત સાથે દબાણ હટાવ્યા હતા